દાહોદ જિલ્લામાં ભારે પવને તારાજી સર્જી છે અને આ તારાજીના જે દ્રશ્યો છે તે સામે આવ્યા. રેલવે હોસ્પિટલની છતના પતરા ઉડ્યા છે અને આ રેલવે હોસ્પિટલની છતના પતરા ઉડી તે હોસ્પિટલની અંદર સુધી પહોંચ્યા હતા, જેને લઈ થોડી વાર માટે અફરાતફરી સર્જાઈ હતી. હોસ્પિટલ પ્રશાસન તરફથી તમામ જે દર્દીઓ હતા તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહીં.
ભારે વાવાઝોડાને લઈને અનેક જગ્યાએ નુકસાની જોવા મળી હતી. જો કે હાલ જે દાહોદનું રેલવે હોસ્પિટલ છે ત્યાં આપ જોઈ શકો છો કે જ્યાં મહિલાઓ છે, ખાસ કરીને અહીં હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. ખાસ કરીને જે વાવાઝોડું આવ્યું હતું તેના કારણે અહીં પણ નુકસાની જોવા મળી છે. હોસ્પિટલના દ્રશ્યો આપ જોઈ શકો છો કે હાલ હોસ્પિટલની જે ઉપરની છત છે તે ક્ષતિગ્રસ્ત થઈ છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે જે સર્જિકલ વોર્ડ છે કે અહીં જે ઉપરની છત છે તેના પતરા ઉડ્યા હતા અને પતરા ઉડીને નજીકમાં પડ્યા હતા. તેના જે ઉપરના નળિયા છે તે પડીને હાલ તો નીચે પડતા હાલ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. કે સદનસીબે અહીં કોઈ દર્દી હાજર ન હોય, દર્દી બહાર હોય તેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. પણ જે ઘટના બની હતી તેમાં હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે તમામ જે નળિયાઓ નીચે પડતા ક્યાંક ને ક્યાંક ઉપરથી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. અંદરનો જે વિસ્તાર છે, એટલે હાલ જે વિસ્તાર છે અંદરનો તે પણ આપણે બતાવવા માંગીશ. હાલ જે વિસ્તાર છે આપ જોઈ શકો છો કે જે લેબર રૂમ છે તેમાં પણ ઉપરનો જે ભાગ છે તેઓ પડીને નીચે પડ્યો હતો. આપ જોઈ શકો છો તમામ જે વિસ્તાર છે કે તેમાં હાલ તો જે પ્રકારની હાલ તો ક્ષતિ થઈ છે. ખાસ કરીને જે ઘટના બની હતી તેમાં અહીં જે લોકો હતા તેમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પણ જે ઘટના બની હતી તેમાં ભારે નુકસાન અહીં જોવા મળી રહ્યું છે. પણ જે રેલવે હોસ્પિટલ છે તેમાં હાલ જે વિસ્તાર છે, એટલે કે જે વોર્ડ છે તેમાં જે ઘટના બનતા હા ક્યાંક ને ક્યાંક દોડધામ મચી હતી, પણ કોઈ મોટી જાનહાનિ ન થતાં હાશકારો પણ જોવા મળ્યો હતો. મનીષ જૈન.